નમસ્કાર મિત્રો, આજે આપણે સરસ મજાની શૈક્ષણિક વિચારસરણીની વાત તમારી સમક્ષ મૂકી રહ્યો છું, ત્યારે ખૂબ આનંદ અને ગૌરવ થાય કે આજે આપણે એઆઈના યુગની અંદર, એટલે કે ટેકનોલોજીના યુગમાં જીવન જીવી રહ્યા છીએ, ત્યારે શિક્ષણની ખૂબ તાતી જરૂરિયાત ઊભી થઈ રહી છે. અને આ શિક્ષણ કેવું હોવું જોઈએ? તો કે ગુણવત્તાસભર, સમજણપૂર્વકનું શિક્ષણ, લાંબા સમયની વિચારસરણીનું શિક્ષણ તેમજ જુદા જુદા અવનવા કૌશલ્ય વિકસાવવાની ક્ષમતા ધરાવતું શિક્ષણ આ ખૂબ જ અત્યારે જરૂરી છે. કે આજે આપણે તમે જોઈ રહ્યા હશો કે ધોરણ ત્રીજા ચોથાથી વિદ્યાર્થીની અવસ્થા 12મું અથવા તો કોલેજ પૂર્ણ કરે ત્યાં સુધી એના વિચારોની ક્ષમતા છે એ કેટલી છિન્નભિન્ન થયેલી છે. તો આ છિન્નભિન્ન થયેલી વિચારધારાને ફરી પાછી સ્થિર લાવવા માટે શું કરવું અનિવાર્ય બની જાય છે, એમના વિશેની પણ આપણે વાત મૂકીએ કે સૌથી પહેલાં આપણે આપણા વિચારોને શુદ્ધ બનાવવા માટે યોગ્ય પ્રકારના આહારની જરૂરિયાત ઊભી થતી હોય છે. આહાર છે એ સંપૂર્ણપણે શુદ્ધ આહાર લેવાથી આપણા વિચારો સ્થિર બની શકે છે. તેમજ સાથે સાથે ધાર્મિક જે પુસ્તકો છે કે મહાન ગ્રંથો છે, જુદા જુદા જે પંચતંત્રની વાર્તાઓ હોય કે બૌદ્ધ ધર્મની જાતક કથાઓ હોય, આમનું વાંચન પણ આપણા આ વિચારોને સ્થિર રાખવા માટે ખૂબ જ જરૂરી છે. કારણ કે વિચારો જેટલા સ્થિર અને આપણું મગજ જેટલું શાંત હશે એટલી આપણી વિચારવાની ક્ષમતામાં વધારો થશે. કે આપણે અત્યારે ટૂંકી વાત કરીએ તો ટેકનોલોજીના યુગમાં આપણું મગજ એટલે કે માઇન્ડ છે એકદમનું ચીડિયાપણું, ક્રોધિત થયેલું હોય છે કે આપણે ઘડીકભરમાં બહુ લાંબો વિચાર કર્યા વગર સીધે સીધા અવિશ્વાસ, અન્યાય કે આપણે થોડુંક માઠું લાગવું, આવા બધા વિચારો છે એ સીધે સીધા ઉત્પન્ન થાય છે અને આપણે એમને અમલમાં મૂકીએ છીએ, જેથી બહુ મોટું બધું નુકસાન છે એ થતું હોય છે. તો અત્યારથી જ આપણે આ વિચારોને સ્થિર કરવા માટે જાગ્રત અવસ્થામાં આવવાની તાતી એવી ખૂબ જ જરૂરિયાત છે. અને જો દરેકે દરેક, અત્યારે તો સોશિયલ મીડિયાનો સમય છે, ફેસબુકનો સમય છે, યુટ્યુબનો સમય છે, વોટ્સએપનો સમય છે, ઇન્સ્ટાનો સમય છે. આની અંદર ઘણા બધા આપણે સુવિચારો વાંચતા હોઈએ છીએ, પરંતુ જીવનની અંદર અમલવારી કેટલા ટકા? એની અમલવારીની ખૂબ જ તાતી જરૂરિયાત ઊભી થઈ છે. તો મિત્રો, ખરેખર આજના સમયની અંદર આવા જે વિડીયો હોય, આ દરેકે દરેક વ્યક્તિને, એટલે કે વિદ્યાર્થી અવસ્થાથી માંડી અને તજજ્ઞોએ આનું મંથન કરવું જોઈએ, આનું ચિંતન કરવું જોઈએ કે જેથી આવનાર ભવિષ્યની અંદર એક ઉત્તમ કેળવણીવાળું શિક્ષણ છે એ આપણે પ્રદાન કરી શકીએ છીએ અને વધારેમાં વધારે ટકાઉ આપણો જે આત્મવિશ્વાસ છે, આ આત્મવિશ્વાસને આપણે બુલંદ બનાવી શકીએ છીએ. એટલા માટે સમયાંતરે આ યુટ્યુબ ચેનલના માધ્યમથી હું મારા વિચારો શેર કરવા માટે આ યુટ્યુબ ચેનલનો ઉપયોગ કરું છું અને આ વધારેમાં વધારે ખાસ કરી અને કેળવણી માટે, વિદ્યાર્થીઓ માટે વિડીયો બનાવવાનો ખૂબ જ આનંદ આવે છે. અને આપ પણ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી વધારેમાં વધારે મિત્રો અને વિદ્યાર્થીઓ સુધી શેર કરો એવી અપેક્ષા સાથે અસ્તુ.